દ્વૌ સ્વર્ગો દ્વૌ ભૂત સર્ગો લોકેસ્મિન દૈવ આસુર એવ ચ. મેં આ બધું જોયું હતું આપણે. મેં હમણાં કીધું કે બે પ્રકારના માણસો જન્મે છે, એક દૈવી સંપત્તિ અને એક આસુરી સંપત્તિ. ભગવાને કીધું દૈવ વિસ્તરશઃ પ્રોક્ત. બીજો અધ્યાય, 12મો અધ્યાય, 13મો, 14મો, આ બધાની અંદર દૈવી સંપત્તિ છે, મેં વિસ્તારથી કીધી. મે શૃણુ, હવે હે પાર્થ, તું મારી પાસેથી સાંભળ. આસુર, આસુરી સંપત્તિ કેવી હોય એ મારી પાસેથી સાંભળ. માણસોને પ્રશ્ન થાય ને કે ભગવાને દૈવી સંપત્તિનું વર્ણન કર્યું, પણ આસુરી સંપત્તિનું વર્ણન શા માટે કરવું જોઈએ, કયા રીઝન માટે? એટલે શંકરાચાર્યજી કહે છે કે આપણે કયું છોડવું છે અને કયું પકડવું છે, જ્યારે આસુરી સંપત્તિ આપણામાં છે એ ખબર પડે તો છોડી શકીએ. આપણે મોટા ભાગને એમ આપણે બધા દેવી સંપત્તિ લઈને જ જન્મમાં છીએ, એવું નથી હોતું. આપણામાં પણ મેં પહેલા પણ કીધું હતું કે 60-40 હોય, 50-50 હોય, પેલા 50 દેવી, એમાં કયું છોડવા જેવું છે અને કયું પકડવા જેવું છે એ ધ્યાનમાં લઈને ભગવાને કીધું કે I will explain, હું તને કહીશ કે કેટલા દૈવી સંપત્તિ છે. એટલે ભગવાને અન્વય અસ્મિન લોકે, જેને સંસ્કૃત થોડુંક આવડતું કે આ જગતની અંદર દ્વૌ ભૂત સર્ગો, ભૂતનો અર્થ થાય મનુષ્ય, સર્ગો એટલે કે ઉત્પન્ન થયેલા, એક દૈવ આસુર, એક દેવી છે ને એક આસુરી. અને બીજી લાઈનની અંદર દૈવ વિસ્તરશઃ પ્રોક્તઃ. હવે નાવ પાર્થ આસુરમ મે શૃણુ, તું મારી પાસે આસુરી સાંભળ, સંપદા કેવી છે. એટલે અસ્મિન લોકે ભગવાને પાછું વર્ણન કર્યું, અસ્મિન લોકે આ સંસારે, આ જગતની અંદર, દ્વૌ નો અર્થ થાય દ્વિસંખ્યાકૌ, બે પ્રકારના, બે સંખ્યાવાળા, બે પ્રકારના ભૂત સર્ગો. એટલે શંકરાચાર્ય વર્ણન કર્યું કે what is the meaning of ભૂત સર્ગો, કે ભૂતાનામ મનુષ્યાણામ, કે પ્રાણીઓની અંદર, અને ભૂતનો અર્થ શું થાય અહીંયા? તો કે માત્ર મનુષ્ય. ખરેખર જોવા જાય ભૂતનો અર્થ થાય બધા જ પ્રાણીઓ જે જન્મે છે, 84 લાખ યોની છે, એ બધાને ભૂત કહેવાય. પણ અહીંયા ભૂતનો અર્થ થાય માત્ર મનુષ્ય, કારણ કે પ્રાણીઓની અંદર દેવી અને આસુરી સંપત નથી હોતી, પ્રાણીની અંદર પ્રાણી જ હોય છે. એટલા માટે કે મનુષ્યનામ સર્ગો, સર્ગોનો અર્થ કીધું સૃષ્ટિ, બે પ્રકારની સૃષ્ટિ છે. ભૂત સર્ગો સૃજ્યેતે, ઉત્પન્ન કરવામાં આવી છે. અને એવી કઈ જગ્યાએ કીધું છે? એટલે એને કીધું કે હું માત્ર નથી કહેતો, ઇવન ઉપનિષદમાં પણ છે, વેદોમાં પણ છે. એટલે ભગવાને પોતે જ કીધું ભૂતાની એવ સૃજ્યમાનાની, પ્રાણીઓ છે કે મનુષ્ય છે ઉત્પન્ન કરવામાં આવેલા, અને એ દેવ આસુર સંપત્તિ ઉક્તાની. અને કહેવામાં આવ્યું છે કે બે કયા પ્રકારના છે? તો વન is Dev, another is આસુર. એક છે દેવી સંપત્તિ અને બીજી આસુરી.
કઈ જગ્યાએ કીધું છે? એટલે કીધું બૃહદારણ્યક ઉપનિષદ, એની અંદર પેલા ચેપ્ટરની અંદર ભગવાને કીધું છે દ્વયાહ પ્રાજાપત્યાહ, પ્રજાપતિ બ્રહ્માજીએ દ્વયાહ બે પ્રકારની પ્રજા ઉત્પન્ન કરી. એક છે દેવાહ ચ ને બીજા છે આસુરાહ ચ. એક દેવો છે અને બીજા આસુરો છે, એ ભગવાને ઉત્પન્ન કર્યા છે. અને એટલે કીધું દેવ આસુરહ એવ ચ. એ બે ક્યાં નામ છે? તો કીધું દેવ ને આસુર. એટલે ભગવાને કીધું હવે દેવ વિસ્તરશઃ પ્રોક્ત, દૈવી સંપત્તિ છે મેં ડિટેલમાં કીધી અત્યંત. એટલે કીધું કે દૈવ ભૂત સર્ગ એ સ્ટાર્ટ ક્યાંથી કરી હતી? તો કે અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિત. પેલા શ્લોકથી ચાલુ કરીને છેલ્લે ક્યાં સુધી છે? તો કે નાતિ માનિતા ત્યાં સુધીની બધી છે એ વિસ્તરશઃ ઇન ડિટેલ વિસ્તર પ્રકારે હિ પ્રોક્ત. 26 ગુણો છે એ વિસ્તારથી મેં કીધા. આસુરમ હવે છે કઈ કહેવાની છે? તો કે આસુરમ સંપત્તિ કથિતઃ ન તો આસુરઃ. શંકરાચાર્યજી કીધું કે અત્યાર સુધી ભગવાને આસુરી સંપત્તિ ન કથિતા, એને નહોતી કીધી. અને કેવી રીતે? તો કે વિસ્તરશ, ડિટેલમાં વિસ્તારની અંદર આસુરી સંપત્તિ 1 થી 16 અધ્યાયની અંદર હજી સુધી ભગવાને ક્યારેય નહોતી કીધી. એટલે કે અતઃ ધેરફોર અત્યાર સુધી ક્યારેય નથી કીધી ગીતામાં. એટલે તત પરિવર્જનાર્થ, તેને છોડી શકાય માટે. નહીતર કે ભગવાને કહેવાય છે આસુરી સંપત્તિનું વર્ણન કરે, પણ શંકરાચાર્યજી સ્પષ્ટતા કરી તત પરિવર્જનાર્થમ નો થાય તત આસુરી સંપત્તિ પરિવર્જન એટલે કે છોડવું, અર્થમ એટલે કે માટે, તે આસુરી સંપત્તિને છોડવા માટે મમ વચનાત મારા શબ્દોમાં, ફ્રોમ my words, મારા શબ્દોથી આસુરી સંપત છે ઉચ્યમાનમ વિસ્તરશ. હવે હું આસુરી સંપત્તિનો શું કરીશ? તો કે વિસ્તારથી વર્ણન કરીશ. અને તારે શું કરવાનું છે? એટલે શૃણુ, શૃણુનો અર્થ થાય, શંકરાચાર્ય કીધું અવધાર, તું નક્કી કર. અવધાર મીન્સ you should decide, તું નક્કી કર તારામાં હજી કેટલી દૈવી સંપત્તિ છે, કેટલી આસુરી સંપત્તિ છે, કેટલી છોડવાની છે અને હજી કેટલી કલ્ટિવેટ કરવાની છે, અંદર કેટલી ઉત્પન્ન કરવાની છે. એટલા માટે તે મે you listen, તું સાંભળ કે હવે આસુરી સંપત્તિ કઈ કઈ છે. છતાં શંકરાચાર્ય પાછી એક ચોખવટ કરી કે આ અધ્યાય પરિસમાપ્તે, કે આ અધ્યાય પૂરો થાય ત્યાં સુધી આસુરી સંપત, ભગવાન છે શું કહેતા કરશે? તો કે આસુરી સંપત પ્રાણી વિશેષણત્વેન પ્રદર્શ્યતે. માણસોની અંદર એક વિશિષ્ટ ક્વોલિફિકેશન છે, એ પ્રમાણે ભગવાન છે આસુરી સંપતનું શું કરશે? તો કે વર્ણન કરશે. પ્રદર્શ્યતનો અર્થ થાય it will be explain, એનું વર્ણન કરશે. અને શું કામ વર્ણન કરશે? તો કે જ્યાં સુધી પ્રત્યક્ષીકરણે, જ્યાં સુધી આપણી પાસે રજૂ કરવામાં ન આવે ત્યાં સુધી અસ્યાહ આસુરી સંપદ્યાહ પરિવર્જનમ શક્યતે કરતું, જ્યાં સુધી ખબર ન પડે ત્યાં સુધી છોડવા કરવાનું આપણે ક્યાંથી શક્ય છે? કે ભગવાન સ્પષ્ટ રીતે સમજાવવા માંગે છે કે આટલા આટલા આસુરી સંપત છે, તો પછી માણસ શું કરી શકે? પરિવર્જનમ નો અર્થ થાય છોડી શકે. કર્તુમ શક્યતે, એ કરવા માટે they are capable, છોડવા માટે એના માટે શક્યમાન થાય, એટલા માટે થઈ હવે ભગવાન પ્રદર્શ્યતે, it will show, ભગવાન વર્ણન કરશે. ભગવાને કહેવાય છે કે આસુરી સંપતનું વર્ણન કરે છે, એટલા માટે થઈને સ્પષ્ટતા કરી દીધી પહેલેથી શંકરાચાર્યજી. અને સાતમા શ્લોકથી અપ ટુ 24 કે 25 ત્યાં સુધી ભગવાન શું કરશે? તો કે આનું જ વર્ણન. અને આસુરી સંપત હોય તો એનું મર્યા પછી શું થાય એનું પણ વર્ણન ભગવાન કરશે, એમાંથી કેવી રીતે છૂટાય એનું પણ વર્ણન કરશે. એમાં સાતમો શ્લોક, પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ જનાઃ ન વિદુરાસુરાઃ ન શૌચમ નાપી ચાચારઃ ન સત્યમ તેષુ વિદ્યતે. એની અંદર મેઇન સેન્ટેન્સ છે આ છે, જનાઃ આસુરાઃ ન વિદુઃ, આસુરાઃ જનાઃ ન વિદુઃ, આસુરી પ્રકૃતિના જનાઃ માણસો છે એ ન જાનંતી, વિદુઃ નો અર્થ થાય ન જાનંતી ઇઝ ક્રિયાપદ, નથી જાણતા. અને શું નથી જાણતા? તો કે પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ, કે આસુરી લોકો છે એ પ્રવૃત્તિ શું છે, નિવૃત્તિ શું છે, એનો અર્થ કયું કરવા યોગ્ય છે અને કયું છોડવા યોગ્ય છે, એ આસુરી પ્રકારના માણસો છે ન વિદુ, એ જાણતા નથી. અહીંયા પ્રવૃત્તિનો અર્થ થાય કર્તવ્ય અને નિવૃત્તિનો અર્થ થાય જે ન કરવા યોગ્ય છે, ડૂઝ એન્ડ ડોન્ટ્સ આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ, એ આ બધા આસુરી વાળા છે ન વિદુ, નથી જાણતા. અને એની અંદર આટલી વસ્તુ નથી, ભગવાને સ્પષ્ટતા કરી, ન વિદ્યતે, આ મેઇન છે બીજામાં, એની અંદર નથી હોતું. શું નથી હોતું?
શૌચમ ન વિદ્યતે, એની અંદર પવિત્રતા નથી હોતી. ન ચ આચારઃ ન વિદ્યતે, એટલે કે આચારઃ અપી ન વિદ્યતે, કન્ડક્ટ, સારો વ્યવહાર કેમ કરવો, ન વિદ્યતે. ન વિદ્યતે તો તે નથી હોતો. સત્યમ, એ સાચું પણ બોલતા નથી. સત્યમ ન વિદ્યતે. તેષુ નો અર્થ થાય આસુરેષુ મનુષ્યેષુ, આસુરી પ્રકારના લોકોની અંદર પવિત્રતા નથી, સત્યતા નથી અને પ્રોપર વ્યવહાર નથી, અને પ્લસ શું કરવું શું ન કરવું એ નથી ખબર. આટલું ભગવાન હવે સ્ટાર્ટ કરશે કે એને શું શું નથી ખબર આસુરી લોકોમાં. સૌથી પહેલું કહેવાય અન્વય. જે વ્યક્તિને જ્યાં સુધી શ્લોકને છોડતા ન આવડે, સંધિ છોડતા ન આવડે, એને વ્યવસ્થિત ગોઠવતા ન આવડે, તો પોતાની મેળે ન ભણી શકે. એટલે હું હંમેશા પેલા અન્વય લખું. અન્વયનો અર્થ થાય પેલા કર્તા, છેલ્લે ક્રિયાપદ, વચ્ચે કર્મ. એટલે આસુરા જનાહ, આસુરી પ્રકારના લોકો છે, ન વિદુ, એ જાણતા નથી. શું જાણતા નથી? તો કે પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ, શું કરવું જોઈએ અને શું છોડવું જોઈએ એ નથી જાણતા. અને આ ઉપરાંત તેષુ, અમંગ this people, આ લોકોની અંદર ન શૌચમ વિદ્યતે, ન અપી આચારમ વિદ્યતે, ન સત્યમ વિદ્યતે. આની આ ત્રણ વસ્તુ છે એ નથી દેખાતી. હવે પ્રવૃત્તિ એટલે શું? અત્યારે થોડુંક ટૂંકમાં આપણે જોઈએ, પછી ડિટેલમાં સોમવારે જોશું. પણ પ્રવૃત્તિનો અર્થ શંકરાચાર્યજી પેલા એના ભાષ્યમાં લખ્યું કે પ્રવૃત્તિનો અર્થ શું થાય? તો કે પ્રવર્તનમ યસ્મિન પુરુષાર્થ સાધન. ભગવાને મનુષ્ય તરીકેનો જન્મ આપ્યો છે તો આપણને પુરુષાર્થ બતાવ્યા, ચતુર્વિધ પુરુષાર્થ. એની અંદર આ કરવા જોઈએ કર્તવ્ય પ્રવૃત્તિ, એને ખબર નથી પડતી કે શું કરવું. કારણ કે ભગવાને ધર્મ, અર્થ અને કામને મોક્ષ આપ્યા છે કે માણસો એ આ ચાર વસ્તુ પોતાના જીવનમાં જોઈ. ધર્મ, અર્થ, કામઃ અને મોક્ષ. આ ચારે ચાર માટે પ્રવૃત્તિ, માણસોએ શું કરવું જોઈએ? તો કે પ્રવૃત્તિ.
સૌથી પહેલા અર્થ પુરુષાર્થનો અર્થ થાય મનુષ્યેણ ઈચ્છતી, મનુષ્ય દ્વારા જે ઈચ્છા કરવામાં આવે છે એ ચાર પ્રકારની જ હોય. એમાં પેલું અર્થ પુરુષાર્થનો અર્થ થાય રોટી, કપડા, મકાન. જન્મ થાય એટલે ખાવા જોઈએ, જન્મ થાય તો પહેરવા જોઈએ અને જન્મ થાય તો રહેવા જોઈએ. એ જે મેઇન આપણું જે રહેવા માટેનું આપણે જે ઈચ્છીએ એને કહેવાય અર્થ પુરુષાર્થ. પછી એકવાર રોટી, કપડા, મકાન થઈ ગયું, we are well set. પછી માણસો શું વિચારે કે ઘર થઈ ગયું, હવે ઘરની અંદર એસી નાખવું જોઈએ, બહુ ગરમી થાય. ઈચ્છાઓ વધે. કામનો અર્થ ઈચ્છા, સિમ્પલ. ખાલી કામ એટલે ભયંકર જ છે. જ્યારે જ્યારે કામ આવે એનો અર્થ થાય ઈચ્છાઓ. જેમ આપણે વેલ સેટ થાય એમ પછી જાત જાતની ભાવના વધે. પેલા ચાલીને જતા, સાયકલ આવી, સાયકલ થઈ એટલે વળી પાછો કામ હા કે સ્કૂટર આવે, સ્કૂટરની ઈચ્છા પૂરી થઈ પછી એમ થાય કે બહુ તાપ લાગે છે, હવે નાની ગાડી લઈ, ગાડીની ઈચ્છા પૂરી થઈ તો એમ થાય કે હવે થોડીક મોટી લઈ, મોટીની ઈચ્છા પૂરી થઈ તો મર્સિડીઝ લઈ. પણ કાંઈ પણ પ્રકારે એક સારામાં સારું હું મેળવતો જ રહું એવી જે ઈચ્છા છે એને કહેવાય કામ. કે સામાન્ય મનુષ્ય છે એ માત્ર આ બેની અંદર જ જીવે છે. એક રોટી, કપડા, મકાન જોઈએ અને બીજું મારી બધી ઈચ્છાઓ એ પૂરી થઈ. ભગવાન અહીંયા લખી છે એનો અર્થ કે ભગવાનને પણ ગમે છે કે માણસો આ બધું એનું પૂરું કરે, પણ ભગવાને કીધું કે અર્થ અને કામ તમે જે પ્રાપ્ત કરો it should be back by dharma. એ ધર્મના સાથે હોવું જોઈએ. રોટી, કપડા, મકાન તમે કમાઓ પણ ધર્મમય રીતે કમાઓ. તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરો પણ ધર્મમય કરો, ક્યારે પણ ખોટું ન કરો. એ બાબતની અંદર આ લોકો ન વિદુ. આ અસુરા છે કે રાક્ષસી પ્રકારના માણસો છે. અર્થકામ તો જોઈએ જ છે, મારે જલસા કરવા છે, પણ કેવી રીતે કમાવું અને કેવી રીતે જલસા કરવા, પ્રવૃત્તિ એટલે કે અર્થકામ માટે હું પ્રવૃત્તિ તો કરીશ, પણ નિવૃત્તિનો અર્થ આમાં શું શું અવોઇડ કરીશ, ખોટું બોલવાનું અવોઇડ કરીશ, બ્રાઇબ લેવાનું અવોઇડ કરીશ, એ પ્રકારનું બધું જે નિવૃત્તિ છે એ ક્યાં લેવું ક્યાં ન લેવું એ લોકો ન વિદુ, એ નથી જાણતા. પણ આની ડિટેલ છે એ મંડે, કારણ કે આમાં મને વાર લાગે એક્સપ્લેન કરવામાં. કોઈ પ્રશ્ન? Any question? નહીં?
No question at all. બધા સત્વગુણથી ભરાઈ ગયા, એ નહીં, દૈવી સંપત્તિ ભરાઈ ગયા. Shall we do પૂર્ણમદઃ તો? નો પ્રશ્ન ને? ઓકે. ઓમ પૂર્ણમદઃ
પૂર્ણમિદં
પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.
માં હરિઓમ.
હરિઓમ હરિઓમ વંદનાબેન. કેમ છો? મજા? તબિયત પાણી સારા બધાના?
ઓ હા, બરોબર.
ઓકે, તો મળીએ આપણે સોમવારે.